જો મિત્રો, આજે આપણે આજે એવા ફિલ્મમાં આવ્યા છીએ કે આજની તારીખમાં નકર લગભગ મરસી બધાને બગડી જશે. આટલું માવઠું થયું, આટલું હવામાન આવું રહ્યું એટલે કોઈની મરસી સારી નથી. પણ આપણે જે ફિલ્મ આવ્યા છીએ, તમે મરસા જોઈ લો, મરસી જોઈ લો, એટલે તમને એમ થાય કે ના ના મારે એકવાર રૂબરૂ આંટો મારવા જવું છે. એવી મરસીના ફિલ્મ આપણે આવી ગયા છીએ. અને મરસા એટલે કાંઈ ઘટે નહીં. અને નાના બીજા કોઈક જોવે એ કે ગામમાં જાય કે નાના બાકી મરસી બનાવી હો. તો મિત્રો, તમે જોઈ લો મરસા કેવા છે. એક છોડવી અત્યારે નહીં હોય તો હો હો મરસા છે, લાલ મરસા થઈ ગયા છે.
બચારાવાળાને અમદાવાદ ચા ચડાવવા
તો ચાલો તે ખેડૂતના મુખેથી સાંભળવી.
જાય હે ને.
રામ રામ.
રામ રામ.
હું તમારું નામ
પ્રભુભાઈ થોબડભાઈ જાદવ, ચોકડી, તાલુકો ચુડા, જિલ્લો શ્રીનગર.
અને ગામ? તો આપણે તમારી મરચીમાં આપણે સાત તારીખે બ્લેક પાવર, પાવર ગ્રો અને કૃષિ અમૃત ત્રણે આપણે સાત તારીખે ચડાવ્યું હતું અને આજ પંદર તારીખ થઈ છે.
હા હા, રિઝલ્ટ સારું,
તો તમને આનું રિઝલ્ટ કેવું લાગ્યું?
રિઝલ્ટ સારામાં સારું આવ્યું.
અને પહેલાં તમારી મરચી કેવી હતી?
પીળી હતી, હવે લીલી થઈ ગઈ, એટલે ચડાવવામાં કોઈ વાંધો નહીં.
બરોબર. પેલા તમને એમ લાગતું હતું કે નહીં સુધરે એવું હતું ને?
હા, એવું હતું. હા
બરોબર.
કારણ કે દસ દિવસ એક ધારો વરસાદ ઓલો માવઠું આવ્યું ને,
હા, સુધરી સુધરી જાય,
હા,
બધાને મરચી બગાડ નાખી અને મરચાં બહુ બગાડતા હતા.
બગાડી નાખી.
પણ અત્યારે હે ને સડાય પછી બધી મરચાં બગાડતા બંધ થઈ ગયા અને મરચી હારી અત્યારે.
હમ
બરોબર. કેટલા દિવસ થયા સડાયું?
દસ દિવસ.
બરોબર. તો આજે તારીખ પંદર અગિયાર બે હજાર પચીસ.
દસ દિવસમાં
હા
આજની તારીખમાં ટૂંકમાં મરસા આમ જો કેટલા પાક કેવો પડી ગયો, મરસા કેવા હારા હે ને?
આ મરચાં જોવા બધા લીલા સા
હા, મરસા હારામાં હારા અને
જો
મરચાં ભર્યા છે, મરચાં નથી
લીલા સમ છે, બગડતું એક મરચું.
હા, લાલ એટલા હે અને લીલા
બગાડતા
હા, લાલે.
એટલા હે.
હા
પાકી ગયા હે, વીણવાના હે હવે.
કે મરચી.
હા, પણ દાળીના અભાવે રહી ગયા હે.
બરોબર. તો આ બી આ તમને દવા વાપરી તો તમને આમ કેમ સારું લાગ્યું ને?
હા હા, ટોપ રિઝલ્ટ આવ્યું એમ.
રિઝલ્ટ સારું આવ્યું ને?
હા,
આખામાં આવીને એવી જ છે ને?
આ આખામાં આવીને આવી. આવું આ આ દવા વપરાય.
જો બરોબર. જો આપણે વસાળે સેવી
તમે આગળ તમે વાપરશો ને દવા,
હા,
પેલા મરચી હાવ પીળી લાગતી, પણ આ સડાય પછી હે ને લીલી થવા માંડી કમ્પ્લીટ.
હમ
ખાલી લીલી થાય એવું જ નહીં, આમાં એને કેટલી જાતના તત્વો હોય બધા આવી જાય એટલે ટૂંકમાં તમારે મરસા બગડતા ઓછા થઈ જાય, ખરતા ઓછા થઈ જાય અને બધી રીતનું કામ કરે.
હમ લાંબા છે એમ,
અને મરચાંની સાઈઝ નાની હતી ને, મરચાં બધા લાંબા થવા માંડ્યા.
લાંબા થવા માંડણા.
બરોબર. ઉત્પાદનમાં ઘણો ફેર પડે ને, ક્વોલિટી સારી બને.
હા, ઉત્પાદન હા ઘણો ફેર. હા,
કાંઈ વાંધો નહીં. હજી તમે ખાલી પિયતમાં જ વાપરી, ઉપર છંટકાવ તો કાંઈ કર્યા નથી ને?
ના ના, એક એક કિલો કરવો હોય આપણે મરચા ઉતારીને પછી કરવો.
બરોબર. અમે આ મરસા ઉતારીને પછી છંટકાવ કરજો. બરોબર.
હા, તો વાંધો નહીં.
છંટકાવમાં આવું નવું રિઝલ્ટ આવશે તમ તારે. હા,
મરચી આપણે ઉતરણી કાઢવાની નથી.
બસ બસ. તો આ દવા તમ તારે ઠેઠ સુધી વાપરતા રહીજો.
હા,
અને ઓર્ગેનિક દવા હે એમાં પ્રોડક્ટ ભાવનગર.
બરોબર
બધા એમ કે ઓર્ગેનિક દવા રિઝલ્ટ ન મળે, પણ એ વાત હાવ ખોટી છે.
હમ
ઓર્ગેનિક નું રિઝલ્ટ તમને કેવું મળ્યું?
ટોપમાં રિઝલ્ટ આવ્યું.
બરોબર.
તમે આગળ વાપરશો ને?
હા,
કાંઈ વાંધો નહીં. બીજા ખેડૂત મિત્રોને ભલામણ કરજો અને વાપરજો.
ભલે ભલે ભલે,
જ્યાં જરૂર પડે તમ તારે ગમે એ પ્રશ્ન હોય, ગમે એ મૂંઝવણ હોય, ફોન કરજો. બરોબર.
વાંધો નહીં. હા હા, એ હા, ખૂબ.
એ સારું. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.